રાજકોટમાં નાના મવા રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં ગત શનિવારે સર્જાયેલા ગમખ્વાર અગ્નિકાંડમાં 28 નિર્દોષ વ્યક્તિઓના જીવ ગયા છે. આ ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે ત્યારે 7 કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. TPO એમડી સાગઠિયાના પાપ હવે છાપરે ચડીને પોકારી રહ્યા છે. આ બનાવમાં TPO સાગઠિયાને મુખ્ય આરોપી બનાવાય તેવી શક્યતા દર્શાવાઈ રહી છે. ત્યારે TPO એમડી સાગઠિયાના યુનિવર્સિટી રોડ પર અંદાજિત 7થી 8 કરોડની કિંમતનો આલિશાન બંગલો બની રહ્યો છે. 75,000નો પગારદાર સાગઠિયા પાસે કરોડો રૂપિયાની સંપત્તિ આવી ક્યાંથી?
ટીઆરપી અગ્નિકાંડ મામલે છે તે આરએમસીના કેટલાક અધિકારીઓને છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી એમડી સાગઠિયાને લઈને છે તે ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે 75 હજારના પગારદાર પાસે છે તે કરોડો રૂપિયાની મિલકત સામે આવી રહી છે. આપને દ્રશ્યો બતાવીશ કે જે આ તેમનો નવો બંગલો બની રહ્યો છે ત્યાં છે તે મિનિમમ છે તે 7થી 8 કરોડ રૂપિયાનો છે તે આ બંગલો બની રહ્યો છે. લાગી રહ્યું છે કે જે આ સમગ્ર બંગલા પાછળ છે તે એ જે હપ્તાઓ છે તે મહાનગરપાલિકાના અધિકારીને પહોંચતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે આ એમડી સાગઠિયાને છે તે ત્રણ ત્રણ પેટ્રોલના પંપના માલિક પણ છે. જ્યારે થોડા સમય પહેલાં જ તે તેમને મિલકત પણ છે તે 1 કરોડ રૂપિયાની ખરીદી હોય તેવા પણ છે તે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરંતુ જે આપને દ્રશ્યોમાં જે બંગલો જોઈ રહ્યા છો તે છે તે એમડી સાગઠિયાનો બની રહ્યો છે અને 7થી 8 કરોડ રૂપિયાનો જે આ બંગલો બની રહ્યો છે, શું આ જનતાના પૈસે છે તે આ બંગલો બની રહ્યો છે? કારણ કે જે હપ્તાઓ છે, મીઠાઈઓ છે તે આ એમડી સાગઠિયા સુધી પહોંચતી હતી. કારણ કે ટીઆરપી ગેમ ઝોનમાં આ હત્યાકાંડ બન્યો છે, 28 લોકો છે તે મોતને ઘાટ ઉતર્યા છે અને આ મોતના ભાગીદાર છે તે આ એમડી સાગઠિયા પણ છે. કારણ કે જે આ બંગલો આપને દ્રશ્યોમાં બતાવી રહ્યા છીએ તે બંગલો છે તે એમડી સાગઠિયાનો બની રહ્યો છે. કેટલાય લોકોના ઘર ઉજાડીને આ ઘર બનાવતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે 28 લોકોના પરિવારના છે તે ઘર ઉજળ્યા છે, માળાઓ વિખાયા છે અને 8થી 9 કરોડ રૂપિયાના છે તે આ બંગલાનું તેઓ નિર્માણ કરી રહ્યા છે. શું આ અધિકારીઓને શરમ નથી આવતી કે જે લોકોના પૈસા છે, જે 2 નંબરના પૈસા છે તે લઈને છે તે આ લોકો પોતાના ઘર બનાવી રહ્યા છે, પોતાના બંગલાઓ બનાવી રહ્યા છે, પોતાના સપનાઓ પૂરા કરી રહ્યા છે, પરંતુ જે 28 લોકોને છે તે મોતના મુખમાં ધકેલા છે તેનું શું? કારણ કે જે સસ્પેન્ડ કરવામાં આવ્યા, આજે તેમની ધરપકડ કરવામાં આવી, પરંતુ આજે કહી શકાય કે તેમને કાર્યવાહી કેવા પ્રકારની થાય તે પણ જોવાનું રહ્યું. કારણ કે જે આ આપને દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ એમડી સાગઠિયાનો જ બંગલો છે. આ એમડી સાગઠિયાનો 7થી 8 કરોડ રૂપિયાનો છે તે આ બંગલો બની રહ્યો છે. આ માત્ર બંગલાના જ તેઓ માલિક નથી, પરંતુ તેમની પાસે ત્રણ ત્રણ પેટ્રોલ પંપના માલિક પણ છે. 1 કરોડ રૂપિયાની છે તે તેઓ થોડા સમય પહેલાં જ તે જમીન ખરીદી હોય તેવું પણ લાગી રહ્યું છે. સાથે જ તે આ જે સમગ્ર મામલે મિલકતને લઈને જે પ્રશ્નો ઉઠી રહ્યા છે ત્યારે એ એન્ટી કરપ્શનની ટીમ છે તે રાજકોટ ખાતે આવી રહી છે, કારણ કે જે એ આવા અધિકારીઓને પકડવા માટે છે તે એન્ટી કરપ્શનની ટીમ છે તે રાજકોટ ખાતે આવી રહી છે. અને સમગ્ર મામલે છે તે પરિવાર સહિતના જે કહી શકાય કે આવા અધિકારીઓના છે તે બેંક વ્યવહારો પણ ચકાસવામાં આવશે, સાથે જ તે મિલકતની પણ તપાસણી થશે. ગુજરાત ન્યૂઝની ટીમ એ જ પ્રશ્ન કરી રહી છે કે આવા અધિકારીઓ પાસે 75,000 રૂપિયાના પગારદાર પાસે કરોડો રૂપિયાની મિલકત ક્યાંથી આવે? કારણ કે જે આ હપ્તાઓ પહોંચતા હોય છે, ટેબલ નીચેથી પૈસાઓ લેવાતા હોય છે, તેના જ કારણે છે તે આ લોકો છે તે તેમના ઘર બનાવી રહ્યા છે. કેટલાય લોકોના ઘર વિખાણા છે ને પોતે આ 8થી 9 કરોડ રૂપિયાના છે તે બંગલાનું નિર્માણ કરી રહ્યા છે. શું કોકના ઘર ઉજાડીને પોતાના ઘર છે તે ભરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.